કાંઈ નહીં, Bagdana જ જવાનું.
હા.
ઓય ટકા. તો મિત્રો અહીંયા બધી બાપા સીતારામની બંડીને એવું છે બધે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે બધાને. જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ કે અત્યારે 9:45 વાગી ગયા છે અને ધાબા ઉપર આવી ગયા છે. અને જો અહીંયા તો ખેર હાલવા મળી, તો ખેર ચાલુ થઈ ગઈ છે. ખેર એટલે ઉતરાણ, અમારે ખેર કહે છે. પતંગો શકવા મળી છે. ને જો આ બધા તૈયાર થઈ થઈને આવી ગયા. હે, ક્યાં કાંઈ જવાનું છે? ક્યાં જવાનું છે?
મોણ પર.
પછી
પછી કાંઈ નહીં.
કાંઈ નહીં, Bagdana જ જવાનું.
હા.
તો કેમ કાંઈ નહીં? હે,
એને એનું ગામ જ યાદ રહી, ખાલી મોણ પર જ તે.
હા, ગામ છે એટલે તારું યાદ રહી.
આનું ગામ છે તુષાબેન નું કા.
એ આને તૈયાર નથી કરવાનું અમારે અંશુભાઈને.
એ તો જવા એને તૈયાર કરવાનું બાકી છે. અમે બધા તૈયાર થઈ ગયા.
એ તાળી મારી દે.
રાધે રાધે
એમ તાળી માર દે, એમ તાળી માર દે.
રામ રામ કરાય, રામ રામ.
હાલો તૈયાર થવાનું જવું. અમે તૈયાર થઈ ગયા. હાલો આને તૈયાર કરવાનું છે, પાછું મોડું થઈ જાય એટલે છે ને તડકો થઈ જાય.
હા, 10 તો વાગ્યા છે. તો પછી તૈયાર કરો રાવ. હલે ભાઈ, એ અહીંયા પતંગ નથી જોવે, અહીંયા જોની.
એને પતંગ જોવી છે. <laughs>
જા તૈયાર કરો જા.
હા હાલો.
હલે
તૈયાર થઈ ગયા છે મોણ પર જવા હાટુ.
તો ફેમિલી પહોંચી ગયા છીએ મોણ પર અને અહીંયા મેલડીમાં દર્શન કરવા જવાનું છે મારા ફુવાને એને, એટલે જઈએ છીએ. અને મઢ પાછો તો આવડે છે ને એ મંદિર છે ને વાડીઓમાં છે. તો પેલા દર્શન કરી લઈ.
જે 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 એવું ન કરવાનું. જે જે પેલા તો કેવું હતું
જાગી જાય એમ ને? ગાડીમાં તો સુઈ ગયો છે કેમ?
હા,
હે,
ગાડીમાં
હું તો હુઈ ગઈ.
પાણી જોવો બાકી કૂવામાં કબૂતર
કૂતરા ઉડે છે બહુ.
પાણી હા ઉપર છે નહીં. તો ફેમિલી હવે મેલડીમાંના દર્શન કરી લીધા છે ને હવે મોણ પર ને અંદર જઈએ, કેમ કે મારા ફોવાનું ને ઘર છે એટલે કા કેવી મજા આવે એવું છે તો વાડી.
હા વાડી બહુ મસ્ત છે. કેવું શાંત વાતાવરણ, કઈ અવાજ જ નહીં.
હમ.
હા
ફેમિલી, Bagdana આપણે પહોંચી ગયા છીએ ને જો મંદિરને હવે શ્રીફળ લઈને જવાનું છે દર્શન કરવા. પેલા શ્રીફળ લઈ લઈ અને જો આ અહીંયા બધે ઊભા છે. ગાડી આપણે પાર્કિંગમાં મૂકી દીધી છે અને હવે દર્શન કરવા જઈ. કા હે
ટકાભાઈ
હે
કાંઈ બોલશે નહીં તમ તારે.
ફેમિલી, અંદર આવી ગયા છીએ. હવે જાય છે દર્શન કરવા. પેલા આપણે અહીંયા દર્શન કરી લઈએ બાપા સીતારામના, પછી જવાનું છે મંદિરમાં. આ બધું ખાલી હું ના આવ્યો સાથ, તમને કરાવી દઈએ દર્શન. તો મિત્રો, અહીંયા બધી બાપા સીતારામની બંડીને એવું છે, બધે જૂનો જૂનો સામાન છે. આ બાજુ એવું બધું ઘણું બધું છે. જો આ બધું જૂના જૂના વાસણો ને એવું બધું છે. છે ધ્યાન મંદિર. અહીંયા મંદિરની પાસે તમને જે વડલો બતાવે છે ને, હાલો તમને હું નજીક લઈ જાઉં છું પેલા, પછી નજીક લઈને બતાવું. આ જે વડલો છે કે નહીં વડલો, એમાં એમ બધા કહે છે કે એમાં તમે ધ્યાન દઈને આમ હાસા મનથી તમે જોવો ને તો તમને આમાં બાપા સીતારામ દર્શન આપે. આપણે એવું સાંભળેલું છે નહીં, ઘણી વાર એમ ઘણાને દર્શન આપેલા છે એવી રીતે. ફેમિલી, અહીંયા આપણે દર્શન કરી લીધા ને હવે આપણે મેન સ્થાનકે બાપા સીતારામને દર્શન કરવા જવાનું છે અંદર. અને બીજું કોઈ આવતું નથી, કેમ કે હમણાં આવ્યા હતા ને અમે અંશુ ને તેને જઈ છીએ કા.
હા.
ઓય ટકા કેમ નહીં આવે? હા ફેમિલી, હવે દર્શન કરી લીધા છે અને હવે જાય છે પ્રસાદી લેવા. કા જવું છે ને પ્રસાદી લેવા?
હા, પ્રસાદી લેવા જવાનું જ હોય ને.
ને બાકીનો નજારો જો અહીંયા કેમ લાગે? સારું લાગે કે નહીં?
આ તો જો સાનો મનો થઈ ગયો આ બધો તો.
મજા આવી ગઈ ને? મજા આવી ગઈ.
હા, હેઠે વાલા લાદીમાં લહરતો હતો ને ત્યારે એને બહુ મજા આવી ગઈ રખડવાની કા.
હા, હાલો પ્રસાદી લેવા જાય, પાછા ઓલા નીચે ઊભા છે.
હા,
હા, અમે ગોતવા પડશે ક્યાં છે.
ક્યાં હોય કોને ખબર.
તો ફેમિલી, હવે પ્રસાદી લઈ લીધી છે અને હવે જાય છે ઘરે. હા, ઘરે જવું ને પણ હજી એક જગ્યાએ જવાનું થાય.
હા, ક્યાં?
પેલા લાલજીમાં નથી, આ લાલજી ફુવા, એના કંઈક સંબંધી છે ને ત્યાં ખારી જવાનું છે.
હા,
તો હવે પેલા ત્યાં જાહું, પછી જાહું ઘરે.
આમ આમ ગમે ના જઈએ પણ લેવાનું તો ખરું, કેમ? ગમે એ ધામ કે ગમે ના રખડવા જઈએ એટલે ગમે એ કંઈક લેવાનું, કેમ?
મેં ખાતા લીધું.
હે,
ફરવા થાય તો લેવું જ પડે ને.
આ લેવું જ પડે કરે છે.
કાકા, તારા લેવું?
શું લેવાનું શું છે તારે?
કાંદું.
કેવું કાંદું બોલ?
મેં તો લઈ હતું ગીત.
આવું? અરે અરે, જો અહીંયા કેટલા છે આમ જો.
કેવા લેવું?
ક્યાં લેવાનું છે કે? આવામાંથી લેવાનું છે કે?
આવું લેવાનું છે.
હે, તો
હા,
હું બાંધ્યું તું કાન એવું દોરા વાળું.
આ કેમ નથી એમાં?
આવા આવા ખર્ચા કરાવે, કાંઈ હોય નહીં કાંઈ, ખોટા ખોટા કા ભાઈ કા?
હા, તો જાવ એ પકડી જ લે હો, જાવ ને દુકાનમાં ગળી જાય એટલે રમવા જ મળે.
હા, ફ્રીમાં રમી લીધું. હાલો, મોડું થાય ખોટું. ત્યાં શું છે હવે?
ટોપા, આન માટે ટોપો લેવા જાવો.
હાલો હાલો ઘરે હાલો, ટોપો પછી લઈ લો. ફેમિલી ઘરે આવી ગયા છીએ અને ઘણું મોડું થઈ ગયું છે, 7:30 વાગી ગયા છે અને ઘરે લાઇટ નથી અને જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે, પણ લાઇટ નથી એટલે લાઇટ આવે પછી જમવાનું છે. અને આજનો વ્લોગને આપણે અહીંયા જ એન્ડ આપી દઈશું. આજનો વ્લોગ ગમ્યો હોય તો યાર લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ને હવે આપણે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.